સુરત શહેરમાં યુવકને માર મારવા અને અપમાનિત કરવાની અમાનવીય ઘટનાના બે વિડીયો સામે આવ્યા છે. વિડીયોમાં માર ખાતા યુવકના પરિવારજનોના આક્ષેપો મુજબ સુરતમાં ભોલાભાઈ નામના વ્યક્તિએ યુવકને ચાકુની અણીએ ધમકાવી માર મારીને તેની પાસે માફી મંગાવી હતી, તેમજ યુવકને તાળવું ચટાવ્યું હતું.
સુરત શહેરમાં યુવકને માર મારવા અને અપમાનિત કરવાની અમાનવીય ઘટનાના બે વિડીયો સામે આવ્યા છે. વિડીયોમાં માર ખાતા યુવકના પરિજનોના આક્ષેપો મુજબ સુરતમાં ભોલાભાઈ નામના વ્યક્તિએ યુવકને ચાકુની અણીએ ધમકાવી માર મારી તેની પાસે માફી મંગાવી હતી, તેમજ યુવકને ટાળવું ચટાવ્યું હતું. યુવક વિડીયોમાં કહી રહ્યો હતો કે ભોલાભાઈ, મને માફ કરી દો, હવે હું ક્યારેય સુરત નહીં આવું. સુરતમાં યુવકને અપમાનિત કરવાની અમાનવીય ઘટનાના બે વિડીયો સામે આવ્યા, જેમાં માર ખાતો યુવક ભયભીત અને ડરેલો નજરે પડતો હતો. તે વારંવાર હાથ જોડીને માફી માંગતો અને વિનંતી કરતો હતો કે ભોલાભાઈ, મને માફ કરી દો, હવે હું ક્યારેય સુરત નહીં આવું. આ દરમિયાન વિડીયોમાં સામે હાજર યુવક તેને ધમકી આપતો હતો, જો તે તેની વાત નહીં માને તો તેને ચાકુ મારી દેવામાં આવશે. અન્ય એક વિડીયો પણ વાયરલ થયો, જેમાં લાલ રંગના ટી શર્ટ પહેરેલો એ જ વ્યક્તિ યુવક પાસે ટાળવું ચટાવી રહ્યો છે, સાથે તેના વાળ ખેંચીને તેને સતત માર મારી રહ્યો છે અને બળજબરીથી માફી માંગવા માટે કહી રહ્યો હતો. માર મારનાર યુવકના હાથમાં ચપ્પુ પણ દેખાય છે, જે તે વારંવાર બતાવીને ધમકાવી રહ્યો છે. યુવક માર ખાતા માફી માંગીને કહી રહ્યો છે કે આજ પછી હું ક્યારે આવું નહીં કરું, પોતાનું મોઢું નહીં બતાવું, ક્યારેય સુરત પણ નહીં આવું, માત્ર મને એકવાર માફ કરી દો. જે તમામ દ્રશ્યોને લાલ ટી શર્ટમાં રહેલા વ્યક્તિએ મોબાઈલમાં કેમેરા ઓન રાખી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો. વિડીયો વાયરલ થતા બાદથી જ યુવકનો મોબાઈલ ફોન બંધ આવી રહ્યો હતો અને પરિવારનો સંપર્ક તૂટી ગયો હતો. યુવકના પિતા મહેશ પાંડેએ ભારે હૃદયે જણાવ્યું કે તેમનો પુત્ર સુરતમાં કામ કરીને આખા પરિવારનું ગુજરાન ચલાવતો એકમાત્ર કમાણી કરનાર સભ્ય છે. યુવકની માતા કમલા પાંડે નેત્રહીન છે અને ઘરમાં અન્ય કોઈ ટેકો નથી. પિતાએ આશંકા વ્યક્ત કરી હતી કે વિડીયોમાં ધમકી આપ્યા મુજબ તેમના પુત્ર સાથે કોઈ ગંભીર અનહોની થઈ હોઈ શકે છે. મધ્યપ્રદેશ પોલીસે યુવકને પુણેથી શોધી કાઢ્યો. યુવક લાપતા થતા બુધવારે સવારે લગભગ 11 વાગ્યે યુવકનો પરિવાર બહેરી પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો અને સ્ટેશન ઇન્ચાર્જ રાજેશ પાંડેને લેખિત ફરિયાદ નોંધાવીને તાત્કાલિક શોધખોળ અને સહી સલામત વાપસીની માંગ કરી હતી. વાયરલ વિડીયોમાં માર ખાધેલો યુવક સુરતના અમરોલી વિસ્તારમાં આવેલા એક ઢાબામાં નોકરી કરતો હતો. આખરે મધ્યપ્રદેશ પોલીસે તેની શોધખોળ કરી તેને પુણેથી શોધી કાઢ્યો છે. મહારાષ્ટ્રના પુણેથી યુવકને લઈને પોલીસ મધ્યપ્રદેશ જવા રવાના થઈ ચૂકી છે અને હવે સમગ્ર ઘટનાક્રમ અંગે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવશે. બહેરી પોલીસ ઇન્સ્પેક્ટરે વાતચીત દરમિયાન જણાવ્યું કે યુવક પાંડે સુરત શહેરના અમરોલી વિસ્તાર નજીક હજીરા રિંગ રોડ ખાતે આવેલા ગોલુ યાદવના ઢાબામાં નોકરી કરતો હતો. યુવક મળી ગયો છે અને તેને પુણેથી તેના વતન લઈને આવી રહ્યા છે અને તે ઇન્દોર સુધી પહોંચી ગયા છે. ગોલુ યાદવના ઢાબા પરથી તે 2 દિવસ પહેલા પોતાના મિત્ર કૃષ્ણા યાદવને મળવા માટે પુણે જઈ રહ્યો હોવાનું કહીને નીકળ્યો હતો. ત્યાં કૃષ્ણા યાદવ, વિકી ઉર્ફે વિક્રમે જ આ યુવક સાથે મારપીટ કરી છે. વધુમાં જણાવ્યું કે અત્યારે અમે યુવકને લઈને આવી રહ્યા છીએ, ત્યાર પછી તે પોતાનું નિવેદન લખાવશે. આ ઘટનામાં કોણ કોણ સામેલ છે તે અંગેની તપાસ કરવામાં આવશે.